દેવગઢ બારિયા તાલુકાના રેઢાણા તળાવ આંગણવાડી કેન્દ્ર ખાતે CDPO દ્વારા અગ્નિશામક યંત્રના ઉપયોગ અંગેની ત- કાર્યકરોને માહિતી અપાઈ. આજે તારીખ દસ સાત બે હજાર ચોવીસ બુધવારના રોજ સવારે અગિયાર કલાકે મળતી માહિતી મુજબ, દેવગઢ બારિયા તાલુકાના રેઢાણા તળાવ આંગણવાડી કેન્દ્ર ખાતે CDPO દ્વારા આંગણવાડી કેન્દ્રની મુલાકાત લેવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન ત્યાં નવીન કેન્દ્રના બાંધકામ માટેની કાર્યવાહી પણ કરવામાં આવી હતી, જેમાં આ દરમિયાન આંગણવાડી કાર્યકર અને તેડાગરને CDPO દ્વારા જરૂરી પડે ત્યાં અગ્નિશામક યંત્રનો ઉપયોગ કઈ રીતે કરવો એ પ્રેક્ટિકલ થકી શીખવાડવામાં આવ્યું હતું. આંગણવાડી કેન્દ્રમાં અનેક એવા નાના ભૂલકાઓ આવતા હોય છે, જેની જવાબદારી આંગણવાડીના તેડાગર અને કાર્યકર બહેનની હોય છે. જેથી કેન્દ્રમાં રસોડામાં આગ લાગવાના બનાવ બનવાની સંભાવના રહેલી હોય તો, જે તદુપરાંત શોર્ટ સર્કિટ થયું હોય તો તેના આગના બનાવ સંદર્ભે કઈ પ્રકારની તકેદારી રાખવી, જેના આગોતરી તૈયારીના ભાગરૂપે તેમજ કોઈપણ અણબનાવ ન બને તે હેતુસર કાર્યકર અને તેડાગર બહેનને અગ્નિશામક યંત્રનો ઉપયોગ કરતા આવડે એ મહત્ત્વનું હોવાથી એ અંગેનું પ્રેક્ટિકલ તાલીમ CDPO દ્વારા આપવામાં આવી હતી.